નમસ્કાર, સીએનબીસી બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. વીકલી એક્સપાયરીના દિવસે નિફ્ટીમાં તેજી, એકસો સત્તર પોઈન્ટથી વધુ વધીને નિફ્ટી ચોવીસ હજાર આઠસોના સ્તરની નજીક કારોબાર. બેંક નિફ્ટીમાં પણ લગભગ પાંચ ટકાની ખરીદારી, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ તેજી. ફાર્મા અને એનર્જીમાં સૌથી વધુ ઉછાળો, બંને ઇન્ડેક્સમાં અડધાથી એક ટકાની મજબૂતી. બાયોસિમિલર માટે નવા કરારથી ડોક્ટર રેડ્ડીઝમાં તેજી, નિફ્ટીમાં ટોપ ગેનર્સમાં શેર સામેલ. બીજી તરફ જેપી મોર્ગનના બુલિશ રિપોર્ટથી રિલાયન્સમાં સવા એક ટકાની તેજી, તેની સાથે અમુક ઓટો, IT અને મેટલ્સમાં પણ વધારો. કેપિટલ માર્કેટ શેર્સમાં તેજી, બીએસઈ લિમિટેડ રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યો. સીડીએસએલ અને એમસીએક્સમાં પણ મજબૂતી, ક્લાયન્ટ બેઝમાં વધારાને કારણે એન્જલ વનમાં પણ ખરીદદારી.
ઝેપ્ટોએ આઈપીઓ હાલ મુલતવી રાખતા એટર્નલ અને ડીમાર્ટમાં ઉછાળો. એટર્નલ લગભગ પાંચ ટકા ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેઇનર, તો આ તરફ ડીમાર્ટ સવા બે ટકા ઉછળીને વાયદાના ગેઇનર્સની લિસ્ટમાં સામેલ. સૂત્રો પ્રમાણે ફંડિંગની સમસ્યાના કારણે ઝેપ્ટોનો આઈપીઓ હાલ મુલતવી રખાયો. અને ભારતીય બેંકોમાં વિદેશી નાણાકીય સંસ્થાઓના રોકાણ માટે વધી શકે છે મર્યાદા. આરબીઆઈ કરી રહ્યું છે મર્યાદા પંદર ટકાથી વધારવા પર વિચાર. સીએનબીસી ટીવી એટીનના સૂત્રો તરફથી એક્સક્લુઝિવ સમાચાર. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરો તો અત્યારના આજે આપણે માર્કેટમાં સારી એવી તેજી સાથેનો કારોબાર જોયો છે. નિયરલી પોણા ટકાની તેજી પણ આપણે સેન્સેક્સ અને નિફ્ટીમાં જતા જોઈ બિફોર લંચ. પણ અત્યારના આપણે જો જોઈએ તો સેન્સેક્સ અને નિફ્ટીમાં નિયરલી તમને ચાળીસ એક બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર જોવા મળશે. તો એક થોડું ત્યારથી એક નીચે માર્કેટ આવ્યું છે, જે ઉચ્ચતમ સ્તર હતા એની વાત કરીએ તો પણ સેન્સેક્સમાં અત્યારના એક્યાસી હજાર ત્રણસો પાંત્રીસના લેવલ્સ તમને દેખાશે. ત્રણસો સાડા ત્રણસો પોઈન્ટની તેજી હજી પણ બનેલી છે બેતાળીસ બેઝિસ પોઈન્ટ સાથે. સુડતાલીસ એક બેઝિસ પોઈન્ટની તમને તેજી જોવા મળશે નિફ્ટીમાં એકસો સોળ પોઈન્ટ સાથે ચોવીસ હજાર સાતસો આડત્રીસના લેવલ. મિડકેપમાં નજર કરો, અત્યારના સૌથી વધારે કારોબાર મિડકેપમાં થઈ રહ્યો છે, બાસઠ એક બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો, એટલે કે ત્રણસો સાહીઠ પોઈન્ટનો અહીંયા ઉછાળો તમને જોવા મળશે અઠ્ઠાવન હજાર બસો સત્યાસીના લેવલ. બેંક નિફ્ટી પર જો નજર કરો તો અહીંયા એક ફ્લેટિશ કારોબાર છે, પંચાવન હજાર સાતસો ચારના લેવલ્સ પર તમને કારોબાર જોવા મળશે. અહીંયા પણ આપણે નિયરલી પાંચ ટકા સુધીની તેજી સુધી માર્કેટ જતા જોયા હતા. નિફ્ટી બેંકની વાત કરીએ ત્યારે માર્કેટ બ્રેથ પોઝિટિવ છે, પણ પહેલાં કરતાં થોડીક વેચવાલી વધી છે. એક હજાર છસો ત્રાણું કાઉન્ટરમાં ખરીદી છે, નવસો ચાર કાઉન્ટરમાં તમને અત્યારના વેચવાલી જોવા મળશે. પણ માર્કેટ બ્રેથ ઓફકોર્સ અત્યારના પોઝિટિવ જ છે. સપોઝ આપણે ઇન્ડાઇસ સ્પેસિફિક નજર કરીએ તો નિફ્ટી રિયાલિટીમાં આજે સવારથી આપણે સારી એવી તેજી જોઈ રહ્યા છે અને અહીંયા એક સારો એવો પોઝિટિવ કારોબાર જોઈ રહ્યા છે. અને અત્યારના જો જોઈએ તો સવા બે ટકાથી વધારેનો તમને અહીંયા પોઝિટિવ કારોબાર દેખાશે. નિફ્ટી કેપિટલ માર્કેટ્સમાં જો બે ટકાની ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે, તો અહીંયા આ બેમાં ઓફકોર્સ ખરીદી વધતા આપણે જોઈ રહ્યા છે. એ સિવાય ઇન્ડિયન ડિફેન્સ દોઢ ટકાની એક અહીંયા સારી એવી મજબૂતી સાથે કામકાજ કરી રહ્યું છે. હેલ્થકેર અને ફાર્મા પણ આજે ઘણા પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એક ટકાની ઉપરની મજબૂતી તમને અહીંયા જોવા મળશે. સાથે ઇન્ફ્રા પર નજર કરો, અહીંયા પોણા ટકાની મજબૂતી સાથેનો કારોબાર છે અને અહીંયા પણ એક સારી એવી ખરીદી આપણે બનતા જોઈ રહ્યા છીએ. સીપીએસઈ કન્ઝમ્પશન અડધા ટકાની ઉપરની મજબૂતી અત્યારના બતાવી રહ્યું છે અને અહીંયા એક સારી એવી ખરીદી આપણને બનતા જોવા મળતી દેખાય છે. IT અને મેટલમાં પણ આજે પાર્ટિસિપેશન આવી રહ્યું છે માર્કેટમાં અને અહીંયા પિસ્તાળીસ એક બેઝિસ પોઈન્ટની તમને તેજી સાથેનો કારોબાર જોવા મળશે. એ સિવાય એનર્જી પેક, પાવર પેકમાં પણ એક સારો એવો પાવર છે, જે થોડી નબળાઈ આવી રહી છે કે વેચવાલી આવી રહી છે છે નિફ્ટી પીએસયુ બેંક. નિયરલી ચોસઠ એક બેઝિસ પોઈન્ટના દબાણ સાથે અહીંયા નિફ્ટી પીએસયુ બેંક કામકાજ આજે કરી રહ્યો છે અને સાથે જ નિફ્ટી ઓટો પ્રાઇવેટ બેંક તરફથી એક ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં કામકાજ તમને અત્યારના આવતું દેખાશે. સ્ટોક સ્પેસિફિક ઘણી બધી મુવમેન્ટ છે આજે અને જો સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટમાં જોઈએ તો એટર્નલનો આજે સવારથી કાઉન્ટર ઘણો ટ્રેન્ડ થઈ રહ્યો છે અને આજે જ નહીં, આપણે એટર્નલના કાઉન્ટરમાં આખા વીકની શરૂઆતથી જ એક પોઝિટિવિટી જોઈ છે. સવા ચાર ટકાની ઉપરની મજબૂતી સાથે એટર્નલ હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે નિફ્ટીનો, followed by Trent, doctor Reddy's lab, power grid અને શ્રીરામ ફાઇનાન્સ. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર આપણી સાથે જોડાઈ ગયા છે. કુનાલ, ગુડ આફ્ટરનૂન અને કઈ રીતના આજે માર્કેટ તમે જોશો? આજે સારી એવી તેજી રહી છે માર્કેટમાં, ઓલ્ધો એ અહીંયા એક થોડો આપણે પોઝિટિવ ફેક્ટરમાં તો રહ્યા છે ઇન્ડાઇસીસ, પણ થોડુંક અહીંયા આપણે વેચવાલી પણ વચ્ચે વચ્ચે આવતા જોઈ રહ્યા છે. કઈ રીતના તમે તમે જોઈ રહ્યા છો નિફ્ટી નિફ્ટી બેંકને?
વેલ, સારી એવી રેલી આજના દિવસમાં આપણને જોવા મળી છે. ઉપરમાં ચોવીસ નવસો સુધીના પણ હાઈ બનતા જોવા મળેલા છે, બટ અત્યારે ઉપરના મથાળેથી પ્રોફિટ બુકિંગ પણ આવતું જોવા મળેલું છે. છેલ્લા ઘણા દિવસથી જોવા જઈએ તો ચોવીસ છસો પચીસ હજારની વચ્ચે જ નિફ્ટી પોતાની મોમેન્ટમ બતાવી રહી છે, એટલે કોઈ ખાસ ક્લિયર ડાયરેક્શન અત્યારે હાલ પૂરતું આપણને આ લેવલ પર નથી જોવા મળી રહ્યું. હું કહીશ કે ચોવીસ છસો સપોર્ટ એક હોલ્ડ કરીને રાખેલો છે નિફ્ટીએ, એક સારી વસ્તુ છે. અને હવે ચોવીસ છસો, ચોવીસ પાંચસો એક સારો એવો સપોર્ટ બની ગયો છે, કેમ કે છેલ્લા બે દિવસથી, આજના દિવસ છોડીને છેલ્લા બે દિવસથી ચોવીસ પાંચસોની અરાઉન્ડના લો બન્યા પછી આપણને એક સારું બાઉન્સ બેક અત્યારે આ લેવલ પર જોવા મળેલું છે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો મેન્ટેન કરીને ચાલવાની સલાહ અત્યારે હાલ પૂરતી જોવા મળી છે. કોઈ પણ ઘટાડો આવે ચોવીસ છસો સુધી, ચોવીસ છસો, ચોવીસ છસો પચાસ સુધી, તો જે પ્રમાણે અત્યારે ઓનગોઈંગ ટ્રેન્ડ છે એના હિસાબે ચોવીસ પાંચસોના એસએલની સાથે ખરીદી કરીને ચાલો. ઉપરમાં ચોવીસ આઠસો પચાસ અને એ બ્રેક કરે તો પચીસ હજાર સુધીના પર લેવલ આપણને નિફ્ટીમાં જોવા મળી શકે.
હમ તો ચોવીસ હજાર પાંચસો પચાસથી પચીસ હજારના લેવલ્સ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો. ચોવીસ હજાર પાંચસોથી ચોવીસ હજાર સપોર્ટ છસોના આપણે સારા એવા સપોર્ટ લેવલ્સ જોઈ રહ્યા છે, તો યસ, અહીંયા તમે પોઝિશન બનાવીને ચાલી શકો છો. પણ સામે નિફ્ટી બેંક કોઈ અહીંયા ટ્રેડ બની શકે છે?
વેલ, નિફ્ટી બેંકની વાત કરીએ તો નિફ્ટી બેંકમાં પણ અત્યારે આ લેવલ પર જે વ્યૂ બની રહ્યો છે, જે મોમેન્ટમ અત્યારે હાલ પૂરતી બની રહી છે, પંચાવન છસો એસીની અરાઉન્ડ અત્યારે નિફ્ટી બેંક ટ્રેડ કરી રહી છે. નિફ્ટી બેંકમાં અત્યારે કોઈ ખાસ મોમેન્ટમ નથી જોવા મળી રહી. પંચાવન પાંચસોની ઉપર સસ્ટેન થઈ છે, બહુ મોટી વસ્તુ છે. પણ અગેન છેલ્લા બે દિવસથી કન્ટિન્યુઅસ સાઇડવેઝ રેન્જમાં અત્યારે નિફ્ટી બેંક આપણને જોવા મળી રહી છે, તો ત્યાં પણ કોઈ ખાસ ક્લિયર ડાયરેક્શન અત્યારે નથી બની રહ્યું. હું નિફ્ટી બેંકને અત્યારે અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ.
નિફ્ટી બેંકમાં આપણે અવોઇડ કરીશું. પેલા એક જે ઇન્ટરેસ્ટિંગ ઇન્ડાઇસ રહ્યો છે પાછલા દિવસોમાં અને એ છે ઇન્ડિયન ડિફેન્સ કે ડિફેન્સ કાઉન્ટર્સ. ઓફકોર્સ કાઉન્ટર્સમાં તો આપણે કામકાજ કરી રહ્યા છીએ, પણ એઝ અ ઇન્ડાઇસ જો કામ કરવું હોય તો કરી શકાય કે ના કરાય?
વેલ, છેલ્લા ઘણા દિવસથી સારી મોમેન્ટમ આપણને ડિફેન્સ ઇન્ડેક્સમાં જોવા મળી છે અને એટલું જ નથી, તમે જુઓ તો જે પ્રમાણે અત્યારે ઓવરઓલ અત્યારે એનો ઇન્ડેક્સ ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણે અત્યારે વ્યૂ બની રહ્યો છે, પર્ટિક્યુલરલી ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો જ છે. મને ફર્ધર ઉછાળો પણ જોવા મળી રહ્યો છે, એમાં બેમત નથી અને આવનારા દિવસોમાં હજુ પણ સારી એવી રેલી આ ઇન્ડેક્સમાં, આ કાઉન્ટર્સમાં જોવા મળી શકે. બટ થોડોક વ્યૂ અત્યારે આ લેવલ પર સાઇડવેઝનો બની રહ્યો છે. કોઈ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ અત્યારે હાલ પૂરતી નથી બની રહી. એક સારી એવી રેલી છે, હજુ પણ જોવા મળી શકે છે. જો તમારી પાસે ઓલરેડી આ કાઉન્ટર્સમાં પોઝિશન હોય તો એને હોલ્ડ કરીને ચાલો, હજુ પણ સારા એવા લેવલ આવનારા દિવસમાં જોવા મળી શકે છે. અને હું ખાલી ને ખાલી આ શોર્ટ કે મીડિયમ ટર્મ માટેની વાત નથી કરતો, મને એવું લાગે છે કે લોંગ ટર્મ માટેનું પર્સપેક્ટિવ હોય તો ડિફેન્સ કાઉન્ટર્સ ઘણા સારા એવા પ્લે કરી શકે છે. માઇનર ડીપ એક્સપેક્ટેડ છે, જ્યાં તમે તમારી પોઝિશન જમા કરીને ચાલી શકો છો. જે પ્રમાણે પ્રેઝન્ટ ગવર્મેન્ટ ફોકસ કરી રહી છે, મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ઇન્ડિયા ડિફેન્સ પર્ટિક્યુલર આ પ્રોડક્ટને લઈને ઓવરઓલ ગ્લોબ લેવલ પર સારી એવી ડિમાન્ડ અત્યારે વધી શકે છે. અને એમાં પણ જે પ્રમાણે you know present government workout કરી રહી છે, હેવીલી વર્કઆઉટ કરી રહી છે, મને એવું લાગે છે કે હજુ પણ સારા એવા રિટર્ન આપણને ડિફેન્સ કાઉન્ટરમાં, ડિફેન્સ સ્ટોકમાં જોવા મળી શકે છે. ઇન્ટ્રાડે માટે કોઈ સલાહ નથી, પોઝિશન માટે કોઈ સલાહ નથી. જો આ લેવલ પર માઇનર ડીપ આવે છે તો એ ડીપ પર લોંગ ટર્મ માટે ઇનિશિએટ કરીને ચાલવાની સલાહ જરૂરથી રહેશે.
લોંગ ટર્મ માટે લોંગ સ્ટોરી અહીંયા કાયમ છે, તો લોંગ ટર્મ માટે વધારે આ સેક્ટરને આપણે જોવું જોઈએ. સવાલ જવાબ પર જઈએ. સોનલબેન પારેખનો સવાલ આવે છે. સોનલબેન, ઘણા વખત પછી તમે અહીંયા સવાલ પૂછ્યો છે. શોર્ટ ટર્મ માટે કયા સેક્ટર પર ધ્યાન આપવું જોઈએ? અહીંયા શોર્ટ ટર્મ માટે કોઈ પ્લે આઉટ કરવું હોય તો કઈ કોઈ કાઉન્ટર્સ તમારા નજરમાં?
વેલ, શોર્ટ ટર્મ માટે અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો જે વ્યૂ અત્યારે બની રહ્યો છે, જે પ્રમાણે અત્યારે અમુક કાઉન્ટર્સમાં મોમેન્ટમ બની રહી છે, મારા હિસાબે એ બે કાઉન્ટર્સ એવા છે જેમાં શોર્ટ ટર્મ માટે ટ્રેડિંગ કરીને ચાલી શકાય છે. અને એમાં પણ સૌથી પહેલું જે કાઉન્ટર છે ટ્રેન્ટનું છે. આજના દિવસમાં ઘણી સારી એવી રેલી આ ટ્રેન્ટ કાઉન્ટરે બતાવેલી છે અને મને લાગે છે કે કન્ટિન્યુ પણ થઈ શકે છે. તો પ્રેઝન્ટ લેવલની ટ્રેન્ટમાં પોઝિશન બનાવીને ચાલવાની સલાહ રહેશે. પાંચ હજાર સાતસો બે ની અરાઉન્ડ અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે. પ્રેઝન્ટ લેવલ પર ખરીદી કરીને ચાલો. લોઅર લેવલ પર એસએલ મેન્ટેન કરીને ચાલીશું. પાંચ હજાર છસો ને વીસનો, ફાઈવ સિક્સ ટુ ઝીરોનો છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે એના હિસાબે પહેલો જે ટાર્ગેટ આપણને આમાં જોવા મળી શકે પાંચ હજાર સાતસો ને પાંસઠ, ફાઈવ સેવન સિક્સ ફાઈવ, અને એ જો બ્રેક કરે છે તો પોસિબિલિટી છે કે હજુ પણ સારા એવા લેવલ ઉપરની તરફ જોવા મળી શકે છે, જેમાં કાઉન્ટર આપણને પાંચ હજાર આઠસો સિત્તેર સુધીના પણ લેવલ બતાવવા માટે સક્ષમ છે. તો પહેલું ટ્રેન્ડ પાંચ હજાર છસો વીસના એસએલની સાથે આમાં આપણે ખરીદી કરીને ચાલીશું. અને બીજો જે કાઉન્ટર છે જેમાં અગેન સારી એવી રેલી અત્યારે જોવા મળી રહી છે. ડોક્ટર રેડ્ડી તમે જુઓ ચાર્ટ પર, ડેલી ચાર્ટ પર જુઓ, ઘણું સારું ફોર્મેશન અત્યારે બનતું જોવા મળેલું છે. એટલું નહીં, કાઉન્ટરે ગેપ ઓપનિંગ પણ બતાવેલું છે. આજના દિવસમાં સારી એવી રેલી પણ બતાવી છે અને જે ગેપ બનાવી હતી ટ્વેન્ટી ફોર જેનના, એ ગેપ પણ ફિલ કરી છે. તો આવનારા દિવસોમાં આપણને સારી એવી રેલી પર્ટિક્યુલર કાઉન્ટરમાં જોવા મળી શકે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. બારસો પંચાણું પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે. લો લેવલ પર બારસો પચાસનો એક એસએલ મેન્ટેન કરીને ચાલીશું અને ટાર્ગેટની વાત કરીએ તો ઉપરમાં તેરસો અને ત્રીસનો પહેલો ટાર્ગેટ છે અને જો બ્રેક કરે તો તેરસો પંચ્યાસીનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે.
તો ટ્રેન્ટ અને ડૉક્ટર રેડ્ડીઝ લેબ તમારા માટે કાઉન્ટર છે સોનલબેન. પાંચ હજાર છસો વીસના સ્ટોપલોસ સાથે પાંચ હજાર સાતસો પાસઠના ફર્સ્ટ લેવલ્સ અને પાંચ હજાર આઠસો સિત્તેરના થોડા લિટલ બિટ લોંગિશ લેવલ્સ માટે તમે કામકાજ કરી શકો છો. ડીઆરએલ એટલે કે ડૉક્ટર રેડ્ડીઝ લેબ એક હજાર બસો પચાસનો સ્ટોપલોસ રાખજો. એક હજાર ત્રણસો ત્રીસથી એક હજાર ત્રણસો પંચ્યાસીના બે ટાર્ગેટ્સ તમને મળતા દેખાઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ પહેલાં મારે બ્રેક પર લઈ લેવાનો છે, તો બ્રેક લઈ લઈશું અને પાછા ફરીશું. જોડાતા રહેજો અમારી સાથે.
પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈશું અને એ આવી રહ્યો છે પવન પટેલનો સવાલ. હવે એ કહી રહ્યા છે કે જે રીતના મોન્સૂન એડવાન્સ થઈ રહ્યું છે, સિઝન બેસી રહી છે, એટલે એફએમસીજી એના લીધે અને ફર્ટિલાઇઝર સેક્ટર્સમાં આપણે સારી એવી મુવમેન્ટ જોઈ શકીએ છીએ. તો આ સેક્ટરમાં કોઈ કાઉન્ટર તમને ગમે એફએમસીજી અને ફર્ટિલાઇઝર કાઉન્ટરમાં શોર્ટ ટર્મ માટે?
વેલ, તમે કયા સેક્ટરની વાત કરી?
એફએમસીજી અથવા તો ફર્ટિલાઇઝર કાઉન્ટરમાં તમને અત્યારના કોઈ શોર્ટ ટર્મ ટ્રેડ લેવા માટે ગમે કાઉન્ટર્સ?
ઓકે, એફએમસીજી સેક્ટરની વાત કરીએ, નો ડાઉટ આજના દિવસમાં પોઝિટિવ મોમેન્ટમ છે, પણ એટલું કે ખાસ અપસાઇડની મોમેન્ટમ અત્યારે જોવા નથી મળી રહી. બટ એમાં એક બે કાઉન્ટર્સ છે જે અમને સારા લાગી રહ્યા છે. રિસન્ટલી અમે જ્યારે અમે અમારા બાસ્કેટ રીબેલેન્સ કર્યા, એમાં આઈટીસીને અમે ઇન્ક્લુડ કર્યા છે સુપર માર્કેટમાં અને મને એવું લાગે છે કે સારા એવા રિટર્ન આપણને આઈટીસીમાં આવનારા દિવસમાં જોવા મળી શકે છે. તો જે વ્યૂ બની રહ્યો છે પર્ટિક્યુલર કાઉન્ટર માટે આઈટીસીમાં બની રહ્યો છે. ચારસો અઠારની અરાઉન્ડ કાઉન્ટર ટ્રેડ કરે છે, ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે પ્રેઝન્ટ લેવલ પર. એન્ડ લો લેવલ પર અત્યારે હાલ પૂરતો જે એસએલ બની રહ્યો છે, રિસન્ટનો જે એનો લો છે ચારસો તેરનો, તમે સેફર છે ચારસો ને દસનો એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ચારસો અઢાર પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલો. ટાર્ગેટની વાત કરીએ તો ઉપરમાં જે પ્રમાણે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, ચારસો ચોવીસનો પહેલો ટાર્ગેટ ને એ જો બ્રેક કરે તો ચારસો ચોત્રીસનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે. તો વ્યૂ પોઝિટિવ સાઈડનો છે, ખરીદી કરીને ચાલવાની સલાહ છે ચારસો ને દસના એસએલની સાથે.
હમ તો ચારસો દસથી ચારસો તેરના સ્ટોપ લોસ સાથે આઈટીસીમાં તમે ખરીદી કરી શકો છો. ચારસો ચોવીસનો ફર્સ્ટ ટાર્ગેટ, ચારસો ચોત્રીસનો સેકન્ડ શોર્ટ ટર્મ ટાર્ગેટ માટે અહીંયા કામકાજ કરી શકો છો. ફર્ટિલાઇઝર કાઉન્ટર્સમાં કોઈ ગમે કુનાલ?
હલો,
જી, ફર્ટિલાઇઝર કાઉન્ટરમાં કોઈ ગમે તમને ખરીદી માટે શોર્ટ ટર્મ માટે?
વેલ, તમારો અવાજ કનેક્ટ નથી થઈ રહ્યો, મને કઈ ખબર નહીં પડી તમે શું કીધું.
ફર્ટિલાઇઝર સેક્ટરમાં કોઈ કાઉન્ટર્સ ગમે?
યસ, નાવ ફર્ટિલાઇઝર સેક્ટરની વાત કરીએ તો જે વ્યૂ અત્યારે ફર્ટિલાઇઝર કાઉન્ટર્સમાં મળી રહ્યો છે, એક સારી રેલવેનું એક્સપેક્ટેશન આપણે રાખી શકીએ, કેમ કે તમે જુઓ કે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે અને ચોમાસાને લઈને જે અત્યારે આંકડા આવી રહ્યા છે, એકચ્યુઅલી અબોવ એવરેજ હોવાના આંકડા છે. અને જ્યારે જ્યારે ચોમાસું આવતું હોય છે ત્યારે ત્યારે ઓવરઓલ ઇકોનોમી રિવાઇવ થતી હોય છે, એ પ્રમાણે એના આંકડા આપણને જોવા મળતા હોય છે. કેમ કે ચોમાસું જો સ્ટાર્ટ થતું હોય છે તો ઇન્કમ વધતી હોય છે, એના બેઝ પર તમને two wheeler, four wheeler, consumer durables ને બધા જ જે સેક્ટર ડાયરેક્ટલી રિલેટેડ છે મોન્સૂનને લઈને, બધામાં જ સારી એવી રેલી આપણને જોવા મળતી હોય છે. સો એક સારો એવું વ્યૂ બને, પણ એમાં પણ ખાસ કરીને કેમ ફર્ટિલાઇઝર સેક્ટરની વાત કરીએ, આરસીએફ છે કે ચંબલ છે કે બીજા સેક્ટર્સની વાત કરીએ તો વ્યૂ અત્યારે આરસીએફ પર ફોકસ કરીને ચાલવાનો બની રહ્યો છે. ઓલરેડી કાઉન્ટરે એકસો સત્તાવનના લેવલનું બ્રેકઆઉટ આપી દીધું છે. વન સિક્સટી વન પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલવાની સલાહ છે વન સિક્સટી વન પાસે.
એસએલ જે મેન્ટેન કરીને ચાલીશું એ એસએલ આપણો વન ફોર્ટી સેવનનો રહેશે. ટાર્ગેટની વાત કરીએ તો ઉપરમાં વન સેવન્ટી ટુનો પહેલો ટાર્ગેટ છે અને એ જો બ્રેક કરે છે તો તમને ઉપલા મથાળે ઉછાળામાં ક્યાંક ને ક્યાંક એકસો નેવું સુધીના પણ ટાર્ગેટ આમાં જોવા મળી શકે. તો પહેલું કાઉન્ટર આરસીએફ છે, જેમાં ફોકસ કરીને ચાલવાની સલાહ છે. રિસેન્ટલી બોટમ આઉટ થયેલું કાઉન્ટર છે. સામે ફેક્ટ કરીને પણ એક કાઉન્ટર છે, બટ જો પોઝિશન એમાં હોય તો ઓલરેડી હોલ્ડ કરીને રાખીને ચાલવાની સલાહ છે. આવનારા દિવસોમાં કાઉન્ટરમાં આપણને બારસો સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. તો આરસીએફ પર અત્યારે હાલ પૂરતું ફોકસ કરીને ચાલવાની સલાહ રહેશે.
આરસીએફ પર આપણે નવી ખરીદી જરૂરથી અત્યારે ઇનિશિએટ કરી શકીએ છીએ. એકસો અડતાલીસનો સ્ટોપ લોસ, એકસો બોતેર અને પછી એકસો નેવુંના ટાર્ગેટ માટે તમે કામકાજ કરી શકો છો. ફેક્ટ જેની પાસે કાઉન્ટર છે એ જરૂરથી હોલ્ડ કરજો, તમને અહીંયા બારસો રૂપિયાના ટાર્ગેટ્સ જોવા મળી શકે છે. I think નવી ખરીદીની હમણાં સલાહ નથી બની રહી, એટલીસ્ટ ફેક્ટમાં. નેક્સ્ટ સવાલ માટે કાંતિભાઈ રંગાણી અમદાવાદથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
મેડમ, મારે ડેલ્ટા કોર્પ સો શેર છે એકસો ત્રેપનના ભાવના અને મુથુટ માઇક્રો ફાઇનાન્સ લાગેલા છે આપણે આઈપીઓમાં, એ બસો એકાણુંના ભાવના એકાવન શેર છે. ખાસા ટાઈમથી પડ્યા છે, લોસમાં ચાલે છે. ચાલીસ ટકા ને પંચાવન ટકા એવો કંઈક લોસીસ છે. તો એ હું કાઢીને કયા શેર લઉં તો એમાં કંઈક મને ફાયદો થાય?
તમારે લોસમાં નીકળવાની તમે તૈયારી દેખાડી રહ્યા છો. કુનાલ, મુથુટ માઇક્રો ફાઇનાન્સ અને ડેલ્ટા કોર્પ બંનેમાં એમને સારો એવો લોસ જઈ રહ્યો છે, પણ સાથે નીકળવાની પણ એ તૈયારી રાખી રહ્યા છે, તો શું કરવું, ક્યાં સ્વિચ કરાય?
વેલ, ડેલ્ટા કોર્પની સૌથી પહેલા વાત કરી લઈએ. નાઇન્ટી વનની અરાઉન્ડ અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે અને કોઈ ખાસ મોમેન્ટમનું એક્સપેક્ટેશન અત્યારે આપણે ના રાખી શકીએ, કેમ કે જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, હજુ ઘણો લાંબો ટાઈમ આ સ્ટોક લેશે જે બાઇંગ પ્રાઇસ છે બાઇંગ પ્રાઇસ પર આવવા માટે. એટલે ડેફિનેટલી હું પ્રેશર લેવલથી તો અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ. એવન એક્ઝિટ કરીને ચાલુ તો ચાલી શકાય. મુથુટ ફિનકોર્પની પણ વાત કરી લઈએ. અત્યારે જે પ્રમાણે મુથુટ ફાઇનાન્સ ટ્રેડ કરી રહ્યો છે, વ્યૂ ડેફિનેટલી મુથુટ ફાઇનાન્સમાં પોઝિટિવ સાઈડનો છે. કાઉન્ટર અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો એ બાવીસો ને એસી, બાવીસો નેવું પાસે ટ્રેડ કરે છે. આમાં જે પોઝિશન છે એને હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. ઉપરના મથાળે ચોવીસો ને ચોવીસો જો બ્રેક કરે છે તો છવ્વીસો સુધીના લેવલ આપણને જોવા મળી શકે. નાવ ડેલ્ટા કોર્પ સ્વિચ કરીને બીજા કયા?
કુનાલ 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 મુથુટ માઇક્રો ફાઇનાન્સ પર એમનો સવાલ છે.
Okay, Muthoot micro finance, okay, just minute. Muthoot finance જે અત્યારે વન ટ્વેન્ટીની અરાઉન્ડ ટ્રેડ કરી રહ્યો છે.
જે એકસો સત્યાવીસની આસપાસ કામકાજ કરી રહ્યો છે.
મુથુટ તો મુથુટ માઇક્રોફિનમાં પોઝિશન અત્યારે હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. મને લાગે છે કે આવનારા દિવસોમાં કાઉન્ટરમાં વન સિક્સટી ફાઈવ અને વન સિક્સટી ફાઈવ જો બ્રેક કરે તો તમને બસો સુધીના પણ લેવલ જોવા મળી શકે છે.
પણ
ટાઈમિંગ માટેનું કરેક્શન છે. મને લાગે છે કે આ પૂરું થશે અને તમને ઉપર ઉપર ઉછાળો જોવા મળી શકે છે. નાવ
જે કુનાલ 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 એમની ખરીદી બસો એકાણું રૂપિયાની છે, એટલે એમના ટાર્ગેટ પ્રાઇસ આવતા તો ઘણી બધી વાર લાગશે, તો એ કહી રહ્યા છે કે હું લોસ બુક કરીને સ્વિચ કરી દઉં.
ઓકે, બસો એકાણુંની અરાઉન્ડ છે. ઓકે, સો બંને કાઉન્ટરમાં સારો એવો લોસ થઈ રહ્યો છે અને મને એવું લાગે છે કે હજુ પણ આવનારા દિવસોમાં આ જે પ્રાઇસ છે આવતા ટાઈમ લાગી શકે છે. એક બે સ્ટોક સારા એવા છે જેના પર તમે ફોકસ કરીને ચાલી શકો છો. સૌથી પહેલો જે સ્ટોક છે જેમાં સારું રિટર્ન મળી શકે છે એ છે ઇટર્નલ ઝોમેટો, જે અત્યારે ટુ ફિફ્ટી સિક્સના લેવલ પર ટ્રેડ કરે છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. ત્રણસો પાંચનો પહેલો ટાર્ગેટ છે અને જે દિવસો ત્રણસો પાંચ બ્રેક કરશે, ત્રણસો સાઠ સુધીના પર લેવલ આપણે આવનારા દિવસોમાં કાઉન્ટર બતાવી શકે છે. અને બીજું જે કાઉન્ટર છે જેમાં મને એક સારી એવી મોમેન્ટમનું એક્સપેક્ટેશન છે, એફએમસીજી કાઉન્ટર એફએમસીજીમાંથી જ છે, એનું નામ છે વીબીએલ. ફોર સિક્સટી નાઇન પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે અને એમાં પણ આવનારા દિવસોમાં આપણે પાંચસો સાઠથી લઈને પાંચસો નેવું સુધીના ટાર્ગેટ જોવા મળી શકે છે. આ બંને કાઉન્ટર્સ સારા લાગી રહ્યા છે, પણ આ બંને કાઉન્ટર્સમાં જે પોઝિશન છે સ્વિચ કરીને ચાલી શકાય.
હમ ઓકે, તો એટર્નલમાં સ્વિચ કરી શકો છો ત્રણસો પાંચથી ત્રણસો સાહીઠના ટાર્ગેટ માટે અને વરુણ બેવરેજીસમાં પણ તમે ટ્રાન્સફર સ્વિચ કરી શકો છો પાંચસોથી પાંચસો નેવુંના ટાર્ગેટ માટે. તો તમારે અહીંયા જ્યારે ઉછાળો મળે ત્યારે તમે નીકળીને અહીંયા સ્વિચ કરજો. એ સાથે અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને વડોદરાથી ઉમેશ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
મારી પાસે બાંકો પ્રોડક્ટ અને સુદર્શન કેમિકલ બંને શેરો પાંચસો પાંચસો છે અને એની વેલ્યુ ઝીરો છે, તો કયા પ્રાઇસ પર એને હોલ્ડ કરવા જોઈએ કે વેચીને છૂટા થવું જોઈએ? અને બીજું વસ્તુ છે, વર્લપુલ ઇન્ડિયા મારે ફ્રેશ ખરીદી કરવી જોઈએ તો કયા પ્રાઇસ પર કરવી જોઈએ?
વર્લપુલ ઇન્ડિયા કેટલા વખત માટે તમે ખરીદી કરશો?
લોંગ ટર્મ માટે.
Sorry?
Long term.
Long term માટે. ઓ, ઓલ રાઈટ. તો સુદર્શન કેમિકલ અને બાંકો પ્રોડક્ટ્સ કઈ રીતના તમે જોઈ રહ્યા છો કુનાલ? અહીંયા કઈ રીતના કામ કરવું જોઈએ?
પેલા બેંકો પ્રોડક્ટની વાત કરીએ, પાંચસો સાઠ પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે અને ઓલ ટાઈમ હાઈ પર અત્યારે કાઉન્ટર આવી ગયું છે અને આજે ટેરિટરીમાં છે. મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં હજુ પણ સારી રેલી આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે. ઉપરના લેવલની વાત કરીએ તો જો કાઉન્ટર આવનાર દિવસોમાં પાંચસો ત્યાસી, પાંચસો પંચ્યાસી ની ઉપર સસ્ટેન થાય તો પછી તમને વન વે રેલીમાં કાઉન્ટર સાતસો પંચાવન સુધીના પણ લેવલ બતાવવા માટે સક્ષમ છે. બાંકો પ્રોડક્ટ હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. અને સામે સુદર્શન કેમિકલની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે મોમેન્ટમ કેમિકલ સ્ટોકમાં બની રહી છે, જે વ્યૂ અત્યારે કેમિકલ સ્ટોકને લઈને બની રહ્યો છે, મારો વ્યૂ અત્યારે સુદર્શન કેમિકલને લઈને પોઝિટિવ સાઈડનો છે. જે વ્યૂ, જે મોમેન્ટમ તમને અત્યારે કાઉન્ટર બતાવી રહ્યું છે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. આવનારા દિવસોમાં ક્યાંક ક્યાંક આ કાઉન્ટર તમને તેરસોના તેરસોની ઉપરના પણ લેવલ બતાવે એવું લાગી રહ્યું છે વીકલી ચાર્ટ પર, તો બંને કાઉન્ટર્સ અત્યારે હોલ્ડ કરીને જ ચાલવાની સલાહ રહેશે.
જી, તો બંને કાઉન્ટર્સ તમે હોલ્ડ કરજો. આમે તમારી કોસ્ટ પ્રાઇસ ઝીરો થઈ ગઈ છે, એટલે આ બધા તમારા ગેઇન્સ જ છે. અને એક ક્વિકલી મને જવાબ આપો, કારણ કે ટાઈમ નથી, વર્લપુલ ઇન્ડિયામાં અત્યારના એન્ટ્રી લેવાય લોંગ ટર્મ માટે?
કુનાલ?
હલો.
જી, વર્લપુલ ઇન્ડિયામાં લોંગ ટર્મ માટે આપણે ખરીદી કરી શકાય, એન્ટ્રી લેવાય?
વર્લપુલ, ઓકે. વર્લપુલની વાત કરીએ તો અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો જે પ્રમાણે અત્યારે સ્ટોકની મોમેન્ટમ જોવા મળી રહી છે, જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, આવનારા દિવસોમાં આ કાઉન્ટરમાં એક સારી એવી રેલી જોવા મળી શકે છે. ચૌદસો નો પહેલો લેવલ અને ચૌદસો જે દિવસે બ્રેક કરશે, આ કાઉન્ટર આપણને પંદરસો ત્રીસ સુધીના પણ લેવલ બતાવી શકે છે. એટલે નવી ખરીદારી કરીને ચાલવી હોય તો બી ચાલી શકાય અને જો એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય તો એને બી હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો જેની પાસે છે એ હોલ્ડ કરજો ને નવી ખરીદી કરવી હોય તો પણ તમે કરી લેજો અને અહીંયા તમે કામકાજ જરૂરથી કરી શકો છો વર્લપુલ ઇન્ડિયામાં. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. આ તો કુનાલ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
એટલે જે પણ સ્ટોકમાં જે પણ સ્ટોકમાં આપણે આજે રિકમેન્ડેશન આપ્યું છે, સજેશન આપ્યું છે, એમાં મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી કુનાલ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.